અમે જઈએ, તમને થોડો ઘણો તો અંદાજો આવે ગઈ હકી પર જઈએ, પણ આપણે થોડુંક આગળ જવાનું છે ને હાલો બનીએ એટલે તમને બતાડ્યું.
Başka iş bulamazsan
તો જો જઈએ બધું આ સાઈડ તમે ઘણું જોયેલ જ છે, તો અંદાજો લગાડો આપણે કીક વાર જઈએ જ. અટાણે હાંજને પવન બહુ મસ્તીનો ટાઢો ટાઢો હે ને અટાણે ગરમીને જ બહુ.
Burayı koyun. Burada buraya girdik. Ha burada yıkanır. Garsonları dedi.
તો અટાણે ટાઢી ઘડીનું હે ને માણસ દુનિયાનું આવે, બહુ જ અટાણે માણસ છે એકદમ હાવ દુનિયાનું ન જે જે હાંજ પડીએ ને એ વધારે આવીએ,
Ha. elli, elli tane yirmi beş tanesi onun Kanada'nın sen açtın. yirmi beş tanesi senin, yirmi beş tanesi de bizim, bir de paylaştık.
જે અંધાર ટાઢોળું મળીએ ને અંધાર થાય ને એ વધારે માણસ આવીએ, કે અટાણે જ માણસને બેહવાની મજા આવે.
Her birimiz yirmi beşer tane.
બાકી છે ને ડુંગરનો નજારો બહુ મસ્ત દેખાય, ચારે ડુંગર જ છે.
Ha, gibi.
અને હજી આગળ જવાનું છે આપણે થોડુંક, હજી કેટલાક જઈએ એ કઈ નથી
Ben de korktum, ben nereye gidiyor ya?
Yok, ben
કહેવાતું, પણ હજી આગળ જઈએ જો ડુંગર હા પાસે છે, શેરિંગ કરી અસલ ઉપર ડુંગર હે, તમને ઇન્ડિયાની ફિલિંગ આવે એમ હોય. પેલા એક વખત અમે આ સાઈડ ગયા હતા, અટાણે મજા આવે
Ayın on ikisinden nişanlı
તો આ કોર જો અવાજ તો આવી છે, પણ આ કોર હે ને હા પવનનો અવાજ આવે અને આ કોર હે ને હા આખા બસ ખેતરું ખાલી જ છે બધાય. જો ગાંઠડિયું કરે કરે મૂકી દીધી,
Yaylo.
એટલે આ સાઈડ હે ને બધા એવું ખેતરું ખાલી થઈ ગયા, આવી રીતે ગાંઠડિયું કરે કરીને મોકલી દીધી મૂકી દીધી.
Yaylo bu.
ના આમાં હે ને તમને પવનનો અવાજ બહુ જ આવી છે, કે વાહ એકદમ પવન છે એટલે એને હિસાબે.
Ama akıl hepsi sıcakta gelmiyor.
Akıl, akıl, boktur akıl, şerefsizler. Ama yani
Bilirsin kıyafet falan hadi.
તો આને પાણી પૂરું થઈ ગયું તો પાણી નાખવી લઈએ,
Para bitti ben.
para bitti.
Evet, hepsi kıyafet aldı.
Ne yaptı ki para bitti hani?
થોડુંક એને ખાવાનું દેવું જોઈએ ને તો જે આગળ હાલીએ, નકર તો
Kıyafet aldı. Para bitti
E
એ ઊભી રહી જાય.
şimdi.
almayaydın. Kıyafet almayaydın.
Tamam, şimdi almaz, tamam.
Ee, tamam.
હા દે
Ya Sağlam ne olacak? Çevre yeri otuz kilo.
બહુ મસ્ત મજાનું હે એકદમ લોકેશન એવું મસ્તીનું હે. જોતા બહુ જ મસ્તીની હે આ હોટલ.
પપ્પા કઈ બંધ કર્યું?
તો જો આ કાંઈ હોટલમાં નોમી હે ને તો ના આવ્યા અને હજે આ કોરથી પછી ધીરે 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 જવાનું હે. તો આ હે ને બહુ મસ્ત દીઠું ને તો હું હાલો થોડોક વિડીયો શૂટિંગ એ આપણી બને કરવાનું. અને અટાણે પાર્કિંગમાં ઊભા તો એ બી ના આવે તો આવે તો પછી એણે હવે વાતચીત કરે અને નીતાનું પાર્સલ લેવાનું હોય તો પાર્સલ લે અને પછી આથી નીકળીએ અમે. તો જુઓ આ સાઈડ બધું એકદમ મસ્ત મજાનું લોકેશન હે. ને અટાણે સાંજને ટાણે હે ને આઠ સાડા આઠ થયા તો સાડા આઠ વાગે કેવી મજા આવે એકદમ. તો બહુ જ મસ્ત મજાનું હે. ને આ સાઈડ કામ બહુ હે ને કામ હે ઈ હારા હે બહુ જ. ને આ તા કામ હોય મને તો એવું ગમ્યું ડિઝાઇન ને એકદમ જો તો મસ્તીની, જો કેવી મસ્તીની હે. અમે હે ને પાછા જઈએ
Buradan market sana
Orada ya.
અને
Sana da oradan market.
બહુ ચોખ્ખું દેખાતું નથી કે અંધારું બહુ ફૂલ થઈ ગયું ને મોડું ઠાવકું થઈ ગયું તો રખડે રખડે ને પાછા અમે જઈએ.
Ya yok getiriyor.
Evet, sana
તો જ્યાં કસીનો હે અને જરાક માર્કેટ ઊભા રહ્યા લેવા સારું છે ને કંઈક નાસ્તો પાણી લઈ લઈએ.
Abi İnsanlar tabii İstanbul'a var. Bu da Hindistan'da var.
તો જો સાઈડ બધી એની રોડ છે તો હજી આગળ આગળ ઘણા જવાનું છે.
Sigara, sigara ne vereceğim?
હા ને જો આ કોર Market છે તો માર્કેટ હે
Vereceğim.
અરે પીડા થઈ.
ને કાચ ભર્યું એટલે બહુ દેખાતું ને, પણ અમારે ટેક્સી વાળાને બહુ કાંઈથી કાચ ખોલ નાખ્યું તો નહીં કે ચોખ્ખું હોય હોય.
હાલે લે માં. ને ખુલતો એની મોટર બંધ કરી દીધી.
તો જો આ સાઈડ market હે
Bir yapış yapıcı bir var.
Hı.
પણ અમારે ટેક્સી વાળાને
Denizde
Evet.
Problem બહુ થાય.
belli var.
Evet.
Bizde yoktur öyle ne?
Evet.
લેવી આખા આપણે
Bundan belediye.
આ એ મોટી એકદમ હોટલ છે.
Belediye.
આ હોટલ ઈ હે, Casino હે
Belediyede para yok.
Belediye gider para.
અને સ્વિમિંગ પુલ હે, આ ઓલું હે
Belediyede
Ha.
આ અમને વોટર પાર્ક બધું હે.
Ya öyle paradan değil bunlar görev yap.
તો આ બહુ મસ્ત હે, બહુ મોટી બહુ જ છે એકદમ વોટર પાર્ક ને બધું એને જ છે. આપણે કોઈ અંદર ગાને મુલાકાત કરીને અહીંયા આવીએ ચાલ્યું આપણે થોડા. તો જો અટાણે તો બહુ મોડું થઈ ગયું એટલે આખો તો બધા માણસ હડાવરા થઈ ગયા. બાકી જો આ એવું જે તો એટલી ગાડીઓ ને ને મેરામાં તો જે ધડબડાટી જ બોલે. જો જો આ બધા મેરામાં છે અને મારા અવાજ કરતા હતા હે ને પવન થોડોક વધારે આવતો હોય છે. જો આ ઈસકાન બિસ્કાન એ બધું છે. અને આપણી મેરામાં ત્યાં એક ફેરે વિડીયો ઉતાર્યો હતો એટલે આજ કઈ શૂટિંગ ઉતારી છે નહીં, એક એક ફેરે આપણે ઉતાર્યો હતો. તો હાલો અમે જઈએ. તો જા રહ્યા બધા મેરો અને માણસ હે તો ઓછા હે, બહુ એટલા હે નહીં, પણ તોય ઠાવકા હે સગડોર ને.
Yedi kaldı öyle. Yeni yeni büyük marketler.
આ નવો petrol pump બનાવી લીધો લે પાડે જૂનો. એવો કયો હતો?
તો જો અમે ભૂગવા આવ્યા
Hmm.
સેમભાઈ ભીગ્યા એટલે ઘેર પૂગે જાય હે.
Hiç bu önceden gittiğiniz markete
Çok gitti onları.
bağlı ya öyle.
Evet.
Ya vallahi
Gömlek az para orada.
eğer ülke ya, eğer ülke.
Evet.
એ રૂકો daha güzel.
Kıbrıs'ta en ucuz yer ülke.
Vallahi.
Evet.
Hem de çeşit yok. Makarna bir, iki, üç, dört, beş, altı çeşit makarna var.
Evet.
Bir yere giden bir çeşit makarna varsa ondan alacaksan al. Almazsan başka yok. Pirinç, fasulye her çeşidi var orada. Şimdi mesela alın oradan euro ödersen hem Türk parası yazar hem euro yazar. Yani ne kadar yaptığını orada gösterirse hep değiştirirler makineler.
તો આમાં હું કઈ બોલતી નથી, થોડુંક તમને તુર્કીમાં બોલે એ સાંભળો, એટલે મેં પછી નથી બોલતી.
Yani
તો છે ને અટાણે વાગ્યા સાડા દસ, પૂણા અગિયાર, પૂણા અગિયાર અગિયાર જેવું થઈ ગયું. તો જો અમે આવ્યા, ભાગે આવ્યા અને આ બધા ત્યાં કહેતા હતા કે હાલો હોટલમાં ખાઈને જઈએ, પણ મણી હે ને હોટલનું ખાવાનું બહુ ભાવે નહીં એટલે હોટલમાં ખાધું ને. અને બસ જો એ અમે પાછા ઘેર આવ્યા એટલે શાક ને આખરી રોટલી ફટાફટ બનાવે અને ખાઈ લી. હું ઓલે ફેરે પણ અમે હોટલમાંથી આવ્યા ને તો મણી નહોતું ભાઈ, હું લેવા હતા તઈ, એટલે પછી આજ કંઈ ખાધું નહીં. બાકી બહુ એન્જોય કરી અને મજા આવી.
તો જો ટેક્સી વાળો આપણે સેમબરી ઉતારે અને વિયોગો અને આપણે નેતાનું પાર્સલ એ પછી એની રાતે દેખાડ્યું, યારા બિયારા કરી લઈએ અને કામ કામ પાર્સલમાં આવ્યું એ પણ તમને હાલો દેખાડ્યું આગળ આગળ. તો બન્યા રહીજો. નેતાનું પાર્સલ જોવું હોય તો કિનાય જાતા નહીં, ઘડીક વાર આમાં આમાં રહીજો તો તમને હું બતાડી પાર્સલ કે કામ હે એ જરૂર. તો કિનાય જાતા નહીં. હાલો જખમન મળ્યા. ના વાગ્યા હવા સાડા અગિયાર થયા, સાડા અગિયાર થયા ને જો બસ અમે ઝટઝટ ખાઈ લીધું, આવે ને ઝટઝટ યાદ કર્યું ને રોટલી કરીને ખાઈ લીધું. તો એનો કોઈ વિડીયો બનાવ્યો નહોતો. અને એ જો નીતા પાર્સલ ખોલે ને તો પાર્સલનો વિડીયો હું કાલો બનાવીએ. તો હાલો નીતા પાર્સલ ખોલે તો જોઈએ કાઉ કાઉ એમાં લેવા, કાઉ કાઉ વસ્તુ આવી હોય એમાં જોઈએ તો ખબર પડે.
અનબોક્સિંગ.
પાર્સલ કરતા તો ટેપ વધારે રિટર્ન છે. તો હાલો આમાં કેશ કરો કામ હે એ નીતાની ગિફ્ટમાં કામ વસ્તુ આવી હોય. બે અઢી મહિને પૂગી એટલે કામ હોય એ જોવાનું દે, નીતા ખોલે તો આમાં ખબર પડે કે કામ હોય એ.
બે ખુલે ગોલ.
સેમ સેમ થોડું થોડું ખુલે જોવો જેણી. તો જો નીતાન પાર્સલમાંથી આ નીકળ્યું અને નીતા આજ બહુ ખુશ છે. પાર્સલ આવે ગોતી કાંઈ મેં હજી વાટ જોતી હતી. અને આ સુંદડી છે, સુંદડીની અંદરથી પણ ખજાના નીકળે અને ખજાનામાં એવું પેકિંગ કરેલ મસ્તીનું હે કે પેકિંગ કરવું હોય ને તો રાજીયા પાસે જાવું, એ સિવાય કોઈથી પેકિંગ થાય ને તાલામાં. તો જો બહુ મસ્ત એની પેકિંગ કર્યું ને આમાં બુટિયા હે કે અટાણે લાઇટની હિસાબે થોડુંક ઓછું દેખાય.
બુટિયા, અસુલડી,
આ સુંદડી હે, આ બ્લાઉઝ.
અપુર
તો જો આ બ્લાઉઝ છે, બ્લાઉઝ એની હિવરાવી લીધું હતું માપ દેન
એ થાય કે કામ છે.
The તો જાહે કે કે માપ બેયનું એક જ છે, જે હીવે એ બીનનો. તો આવું આ કંઈક બ્લાઉઝ છે દોરિયું વાળું
એવું ખજાનો મેં આવ્યો મારો.
ને હેવ નીતાનો ખજાનો. આ એનો સણિયો હે.
મમ્મી,
તો જો આ હે સણિયો, બહુ મસ્ત હે સણિયો. તો હે ને આખું દેખાડ્યું, ઘેરી મસ્તીની હે.
આ તો ફેસ વોશ છે,
આણી ઘાઘરામાં હે ને ઘેર ધારી હતી ને એથી વધારે મસ્તીની નીકળી.
દેખાડો ચાલો.
આહા નહોતી એ પ્રમાણે એથી વધારે બહુ મસ્ત હે. નીતા પહેરીએ ને તો ઉઠાવી એટલો આવી હે કે કે ઘાઘરામાં ઘેર જ એટલી હે, ઘેર બહુ મસ્તીની હે.
મેં પીછે ગો ગાડી ને તો
અને બીજી વસ્તુ હે તો હાલો એ તમને દેખાડા કે કામ હે ઈ.
નારીને બાંધુ હશે આગળ તું દેખાડ કે
ટણાન ટણ. તો જો આ વીટિયું હે, આ બાર વીટિયું મગાવી ત્યું.
બાણું બંધ કરો ને ચાલુ.
તો જો આ બાર વીટિયું હે નીતાન્યું સણિયાસોર ભેગ્યું, આમાંથી બુટિયા ભરી હે, તો એ આ કાઢે નહીં દેખાડીએ, બહુ મસ્ત મસ્ત હે નીતા એ મેગીમાં તો ઈ.
મેં તો લુગડા બદલાવે કે કેમ?
આ સણિયા સોરી દેખાડી હતી યુટ્યુબમાં
તો જો આ એટલી વસ્તુ હે, આ નીતાન ફેસ વોશ છે, નીતા એ ફેસ વોશ મેગ્યું હતું.
કે તો ખરી
તો બધુંય જો અસલ સામાન બધોય મસ્તીને પુગાવ્યો. નીતાન વીટિયું બહુ મસ્ત આવ્યું.
કાઢતા બાબા
તો જો નીતા ખીચકાય, નીતાન મોર મેં મુહૂર્ત કર્યું ને, હું તો ખાલી જોવા કે કેવી લાગે ઈ. તો જો આ, હા, તો જો નીતાના હાથમાં અસર લાગે, આમાં કોમેન્ટ કરજો.
મારા હાથમાં રૂપારી લાગે જો.
હાલો પાકું, મેં તો બે ઠટકાર્યું, એક ને અડધી.
જ્યારે હું પેલા એક જ્યારે ટીકી આ
તો કીવી આમાં અસલ છે ને કીવીયું આવ્યું એ પ્રમાણે કીજો. જો બે માં દીકરી બે બે પહેર્યું, હજે પડ્યું બાર હે, બધું થઈને બાર આવ્યું નથી. તો આમાં બધી નીતા પહેરીએ ને એ પ્રમાણે તમને દેખાડીએ.
બાપા મેં પછી પછી હજી હાથમાં કઈ નથી પહેર્યું,
તો હાલો નીતાનો અટાણે હે ને બહુ તૈયાર તો નથી થઈ, પણ ફાઇનલ લુક બતાડી દઈએ. ને સણિયા સોરી આપણી હે ને બહુ જોઈએ એવી તાણો સિનેમા શોટ લેતા ન આવડે, પણ જાડો મોટો તોય લઈએ આપણી, જેટલો આવડે એટલો. અને કીવી હે એ કોમેન્ટમાં જરૂર કીજો.
હજી હાથમાં એને પહેર્યું, ડોકમાં એને પહેર્યું,
હા, હજે તો કંઈ પહેર્યું ને તેણીએ,
હજી ત્યારે નથી થઈ હરખી.
હજે કંઈ તૈયાર નથી, ખાલી એની સણિયા સોરી જ પહેરી. તો તમે કીજો કે ફાઇનલી કેવીક નીતાની સણિયા સોરી આવી ને કેવીક લાગે એ પણ તમે જરૂરથી કીજો. બહુ મસ્ત જે મગવી હતી ને એ જ પ્રમાણે આવી. અને સણિયા સોરી મસ્તીની હે ને એની સુંદડી બહુ મસ્ત હે ને મોટી હે, બહુ મોટી હે ને મસ્ત હે એકદમ સણિયા સોરી. અને સુંદડી બહુ મોટી હે, મસ્ત હે. જો કેવડી મોટી હે સુંદડી. તો જો નીતા એટલી ખુશ છે. જો એની ઘેરને બહુ મસ્ત ઘેર ત્યાં ઓલા ઉપર નીકળી નટાને લાઇટ ને એના હિસાબે ઝાખું દેખાય, બાકી નકો બહુ મસ્ત હે.
મને બહુ જ આ સરિયા સોરી ગમી.
ચાલો આપણી હે ને આ વિડીયોને આપણે એન્ડ કરી દઈએ. કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલજો માં. અને નીતાની
હું હે ને આના ફોટા ને રીલું ને એ બધું ઇન્સ્ટામાં મૂકી, પણ હજે મારો બર્થડે આવે, બર્થડે પછી મેળા આવ્યો ને તો અમે પાર્કમાં જાય, હું પાસના બે તો ફોટા ને રીલું પછી બનાવી તો ઇન્સ્ટામાં જોવા ચડીએ. વિડીયામાં આગળ કહી દઉં હું કે આજ વિડીયા ને ફોટા આવે કા રીલું, તો તમે બધા જોવાનું ભૂલજો. અને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કીજો
તો જરૂર કીજો ને સણિયાસોરી કેવીક લાગી ને એ જરૂર કીજો. અને નીતાની વીંટી અને બુટિયા આ બધું જરૂર તમે કીજો કે કોમેન્ટમાં કે કેવું લાગ્યા એ. અને આ આ સણિયાસોરી ભેગી નીતાની આ સણિયાસોરી ભેગી એની આ બુટી પહેરી એ સારી લાગે કે પછી આ કોરની આ સાઈડની બ્લેક હે એ સારી લાગે કે પછી આ કોરની ઓલાવાળી આભલાવાળી હે એ, એમાં ભેગો સાંદલો હે.
કે આ બ્લેક કે આ આમાં ટીકો હે.
તો આ ત્રણમાંથી સણિયા સોરી ભેગી કઈ સારી લાગે ને એ જરૂર કીજો, કોમેન્ટમાં જણાવજો તો એ ખબર પડે. જોવો જેણી તો આના ભેગી બહુ એટલે આ બહુ મસ્ત લાગે. તો જો સાંદલાવાળી તો તમે
ઓલા ચાલો આ બુટિયા પહેરાવું.
તો જો નીતા એ હે ને કે આ બુટ્ટી ભેગી સારી લાગે તો તમે જરૂર કોમેન્ટ કરજો. ને એને સાંદલો નાખે ને તે લહેર તો આવે પીન બીન કંઈ નાખીને તો આ ત્રણ જોડુમાંથી કઈ સારી લાગે ને એ જરૂર કોમેન્ટમાં કીજો. ને નીતાબેન આરીસામાં જોયા રાખે ને આપણે વિડીયાનો એન્ડ કર્યા પછી પાછો થોડોક પાછો ચાલુ કરી દીધો કે કે નીતા એ બુટીની જોડ પાછી બદલાવી, એટલે એવા સારું થઈને ને નીતા આ જોડ સારું થઈને કીધું કે વેઇટ કરતી હતી. તો ભાનુ એ પોલકું બહુ મસ્ત હીવે દીધું ને તાત્કાલિકમાં ત્રણ દીની અંદર હીવે દીધું. તો ભાનુ thank you તુણી સો મચ કે તે તાત્કાલિકમાં મને બ્લાઉઝ સીવે દીધું, તો તારો આભાર ખૂબ ખૂબ. ને બહુ મસ્ત બ્લાઉઝ બહુ મસ્ત હીવું. તો કોઈની હીવરાવું હોય ને પાસ્તર આજુબાજુમાં કાંઈ હોય ને તો ભાનુનો કોન્ટેક કરજો. ભાનુ બહુ મસ્ત બ્લાઉઝ સીવે અને એણે પાસે જાજો ને જરૂર એક ફેરે મુલાકાત લીજો તો ખબર પડે રહીએ. અને હાલો આપણે આ બીજી ફેરે વિડીયાને પાછું ઓલું કરી દઈએ કરી દઈએ પછી વધે જાહે.
એન્ડ કરતા કરતા બહુ બોલે દીએ.
તો હાલો સીતારામ ને રામ રામ, પાછા મળ્યા નવા લોગમાં. તો જરૂર Comment કરવાનું ભૂલતા નહીં.
Bye bye.
Thanks for watching. Like, comment, share, subscribe to my channel. Thank you.